टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગમે તે અહીં લડવા આવે, હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઈટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે.
અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર હે ને મારા બાપમાં ફેર હે.
પ્રજાને પીસાતી રાખવી છે અને મત માંગવા છે, વિસાવદરવાળી કરવી છે. લોકો શું કામ કહે છે? ભાજપથી ત્રાહિમામ કરી ગયા.
ગોપાલભાઈ, હજી હું ચેલેન્જ કરું કે આ રાજીનામું આવ્યો, ગોપાલભાઈ શપથ લે તે પછી પણ હું જઈએ ગોપાલભાઈ કીએ ત્યારે હું રાજીનામું દેવા આવીશ, એ હું ખાતરી આપું. મારે લડાઈ ગોપાલ હારે, એને મોરો મોરો બોલ્યા.
નમસ્કાર, સ્વાગત છે આપનું વિશેષ રજૂઆતમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. ગુજરાતની રાજનીતિમાં હાલ બે વ્યક્તિ ચર્ચામાં છે અને એ છે કાંતિ અમૃતિયા અને ગોપાલ ઈટાલિયા. બંને રાજીનામા આપી મોરબીમાં ચૂંટણી લડવા માટે ચેલેન્જની રાજનીતિ શરૂ કરી, મોરે મોરાની જંગનું એલાન કર્યું. કાંતિ અમૃતિયાએ ચેલેન્જ કરી, ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી. ત્યારે આ રાજનીતિ વટનો જંગ બની ગઈ અને એટલા માટે જ કાંતિ અમૃતિયા સમર્થકો અને કારના કાફલાનો તામઝામ કરી ગાંધીનગર પહોંચ્યા, પરંતુ ત્યાં પહોંચીને ગોપાલ ઇટાલિયાની રાહ જોવા લાગ્યા. કેમ? તેમને તો ઇટાલિયા આપે તો જ રાજીનામું આપવું હતું. ઇટાલિયા ના આવ્યા એટલે કાંતિ અમૃતિયા વધુ એક ચેલેન્જ કરી ઘરે રવાના થઈ ગયા. પરંતુ સવાલ એ થાય કે આખરે આ કેવા પ્રકારની રાજનીતિ છે? ઘરે ઘરે જઈને નતમસ્તક થઈ મતદારોના મત મેળવ્યા બાદ આ કેવા પ્રકારની ચેલેન્જ? જનાધારનું અપમાન કરી પોતાનો અહમ સંતોષવા આવો રાજકીય હાઈ વોલ્ટેજ ડ્રામા કેમ કરવામાં આવે છે એ સૌથી મોટો પ્રશ્ન છે. અને આ જ વિશે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે પ્રશાંત મહેતા જોડાયા છે, જેઓ ભાજપ સમર્થક છે, અને સાથે કિશોર ચીખલિયા, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ મોરબી, તેઓ બંને જોડાયા છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા કિશોરભાઈ, આપની પાસે આવું, કારણ કે જે પ્રમાણે કોંગ્રેસમાંથી પણ નેતાઓએ આ મુદ્દે પોતાની વાત રજૂ કરી હતી ને કહ્યું હતું કે આ બધા નાટકો બંધ કરો અને પ્રજાના વિકાસ માટે તમને ચૂંટવામાં આવ્યા છે તો પ્રજાના કામો કરો, વિકાસ પર ધ્યાન આપો, પણ એમ કરવાની જગ્યાએ મોરે મોરાની લડાઈ કરવામાં આવી રહી છે.
હલો.
કિશોરભાઈ, અવાજ મળે છે મારો?
હા, તમારો અવાજ મળ્યો હો બેન.
બિલકુલ. કિશોરભાઈ, કોંગ્રેસ જે પ્રમાણે અમૃતિયા અને ઇટાલિયા વચ્ચે મોરે મોરાની લડાઈ છેલ્લા કેટલાય સમયથી વાત વિવાદ થઈ રહ્યા છે અને આજે તો અમૃતિયા પહોંચ્યા હતા રાજીનામું આપવા માટે, ઇટાલિયા ન પહોંચ્યા, ફરી એકવાર ચેલેન્જ આપી અને પાછા ફરી ગયા. આવામાં કોંગ્રેસનું શું સ્ટેન્ડ છે, કોંગ્રેસ શું કહી રહી છે?
બેન, મોરબી જિલ્લાની અંદર મોરબી શહેરમાં કાંતિલાલ અમૃતિયા બે હજાર ને દસમાં નગરપાલિકા લડ્યા હતા, ત્યારે મોરબીના નાગરિકોને એમને એવું કહેવામાં આવ્યું હતું કે હું મોરબીને પેરિસ બનાવી દઈશ. હવે એના આજે પંદર વર્ષ થયા, પેરિસ તો ન બન્યું, પણ મોરબીની સમસ્યાઓ દિવસે ને દિવસે વધતી ગઈ અને એક થી તેર વોર્ડમાં તમે ગમે ત્યાં જાઓ તો ગંદકીના થર જાયમાં હે. એટલે ધારાસભ્યએ ત્રીસ વર્ષના પોતાના કાર્યકર કાર્યક્રમ દરમિયાન કોઈ નાગરિકોના એમને કામ કર્યા નથી. એટલે આવી ગોપાલભાઈને ચેલેન્જ મારી અને મુદ્દો ભટકાવવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે.
બિલકુલ, આપણી સાથે ભાજપમાંથી જ પ્રશાંતભાઈ પણ જોડાયેલા છે. પ્રશાંતભાઈ, કોંગ્રેસ કહી રહી છે કે મોરબીનો વિકાસ નથી થયો અને એટલે જ હવે આ નવી રાજનીતિની ગેમ શરૂ થઈ ગઈ છે. શા માટે અમૃતિયા પહોંચ્યા હતા રાજીનામું આપવા માટે, પણ રાજીનામું આપ્યું નહીં અને પાછા ફરી ગયા?
આનો અવાજ સંભળાતો નથી.
પ્રશાંતભાઈ, આપનો ઓડિયો અનમ્યુટ કરી દો. પ્રશાંતભાઈ, અવાજ મળે છે મારો આપને? બિલકુલ, પ્રશાંતભાઈ સાથે પણ વાતચીત કરીશું, પરંતુ અત્યારે આપણી સાથે કિશોરભાઈ પણ જોડાયેલા છે, જેઓ કોંગ્રેસમાંથી છે. આપ મોરબીથી છો, અમારે આપની પાસે એ જાણવું છે કે મોરબીનો વિકાસ કેવો છે અત્યારે?
મોરબીનો વિકાસ બેન ઊભા રોડે ચડ્યો એવો છે. મોરબીમાં સિરામિક ઉદ્યોગ એવડો મોટો છે, ટાઇલ્સનો ઉદ્યોગ એવડો મોટો છે, ઘડિયાળનો ઉદ્યોગ એવડો મોટો છે. લાઠી પ્લોટમાં આ છેલ્લા વીસ વર્ષથી આ તમારે લાઠી પ્લોટમાં જવું હોય ને તો જવાય એવી પરિસ્થિતિ નથી. અને હાવ મોરબી શહેરને હાવ નર્કગાર કરી નાખ્યું હોય એવી રીતની આયા કણે સ્થિતિ છે.
પણ કિશોરભાઈ, તો પણ આવી નર્ક સમાન સ્થિતિમાં પણ પ્રજા વોટ તો કાંતિ અમૃતિયાને છેલ્લા ત્રીસ વર્ષથી કરી રહી છે.
એટલે અમારે અમારી પણ ક્યાંક ને ક્યાંક કાંઈક ઉંમર નબળાઈઓ હશે કે જે નાગરિકો અમારી સાથે કેમ નથી જોડાતા, એમાં ક્યાંક ને ક્યાંક અમારી પણ ભૂલ હશે એવું નથી. પણ સતત મોરબીની મોરબીના નાગરિકો જે આ ભાજપને આંધળો પ્રેમ કર્યો છે ને, એ આંધળા પ્રેમના હિસાબથી મોરબીના નાગરિકો અત્યારે જે આ અસુવિધાથી વંચિત, સુવિધાથી જે વંચિત છે ને, એ એટલા માટે છે.
બિલકુલ. કિશોરભાઈ, આમાં હવે કોંગ્રેસ શું કરશે? કારણ કે અત્યારે કોરેકોરા ધડાકા જે જોવા મળ્યા છે, ના અમૃતિયા કે ના ઈટાલિયા, બેમાંથી કોઈએ રાજીનામું, ચલો ગોપાલ ઇટાલિયાનું રાજીનામું તો એટલા માટે ન થાય કારણ કે હજુ તો તેમણે ધારાસભ્ય પદના શપથ નથી લીધા, ભલે ચૂંટાઈ આવ્યા છે, પણ આ તરફ રાજીનામાની મોટી મોટી વાતો ચાલતી હતી. ક્યાંક એવું લાગે છે કે વિકાસના મુદ્દા પરથી, જે ખરો મુદ્દો છે એની પરથી ધ્યાન ભટકાવવાની કોશિશ થઈ રહી હોય, પછી એ વિસાવદર ગણો કે મોરબી ગણો.
બેન, હું તમને ટૂંકમાં કહું કે આ બંનેના આકાઓ જે જે હાંજ પડે ને હુંડલો એક ખોટું બોલે, એટલે આ એના ધારાસભ્યો પોતાના જે કામ નથી કર્યા અને ઢાંક પીછડો કરવા માટે થઈ અને મોરબીના નાગરિકોનું ધ્યાન ભટકાવવા માટેની વાત છે. અને જે ગોપાલભાઈ, હવે ગોપાલભાઈ જે વિસાવદરથી ચૂંટણી જીતા અને હજી તો ચૂંટણી પંચે વિજેતા જાહેર કર્યા, હજી એમને શપથ પણ નથી લીધા અને વિસાવદરની પ્રજાએ ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરી અને ગોપાલભાઈને ચૂંટ્યા છે, ત્યારે ગોપાલભાઈને પણ આવી ચેલેન્જો સ્વીકારવી ન જોઈએ. પેલા વિસાવદરની પ્રજા, વિસાવદરના નાગરિકોને જે સુવિધાઓ આપવી જોઈએ એ સુવિધાઓ પેલા કામ કરવા જોઈએ, પછી તમારે આવી ચેલેન્જો સ્વીકારવાની ચર્ચાઓ કરવી જોઈએ. આ તો માત્ર નાગરિકો વચ્ચે કેવી રીતે રહેવું, સોશિયલ મીડિયામાં કેવી રીતે રહેવું, ટીવીમાં કેવી રીતે રહેવું, એના માટેના આ સ્ટન્ટ છે. બાકી આ બે માંથી એકેય ધારાસભ્ય રાજીનામું આપે એમ નથી બેન. આ તો નાગરિકોને ખોટા ગુમરાહ કરવાની વાત છે.
બિલકુલ, આપની સાથે આ ચર્ચા આગળ વધારીશું, પરંતુ અત્યારે ગ્રાફિક્સના માધ્યમથી આપને દર્શાવી રહ્યા છે ગોપાલ ઇટાલિયાનું જે વર્ચસ્વ છે એ આપને બતાવી રહ્યા છીએ. આપણી સાથે કિશોરભાઈ જોડાયેલા છે. કિશોરભાઈ જી, કિશોરભાઈ, જે પ્રમાણે અહમની લડાઈ હોય એ લાગી રહ્યું છે સ્પષ્ટપણે, એકબીજાને ચેલેન્જીસ આપવામાં આવી, ચેલેન્જીસનો સ્વીકાર કરવામાં આવ્યો, પણ ગોપાલ ઇટાલિયા ફરક્યા નહીં. પહેલા બાર જુલાઈની ડેટ આપવામાં આવી, પછી ચૌદ જુલાઈએ આજે ગાંધીનગર અમૃતિયા પહોંચ્યા, પણ ઇટાલિયા ન આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક આ ઈગો પોષવાની વાત છે, કારણ કે પ્રજાએ તમને પ્રજાના કામ કરવા માટે ચૂંટ્યા છે અને આ બધી જ વસ્તુ જે ખર્ચ થઈ રહ્યો છે, ઇલેક્શનનો ખર્ચ હોય કે કોઈ પણ ખર્ચ હોય, એ પ્રજાના પૈસે થઈ રહ્યો છે.
બેન, બે બુદ્ધિજીવી માણસ છે. આ બાજુ ધારાસભ્યએ આજે ત્રીસ વર્ષની અંદર મોરબી શહેરમાં કોઈ પણ પ્રકારનો વિકાસ નથી કર્યો. જ્યાં જોવો ત્યાં ગંદકીઓના થર જયમાં છે. મોરબી આજની તારીખે ફિલ્ટર વિનાના પાણી પાણી પીએ છે. જન આરોગ્ય માટે એટલો બધો ખતરો છે બેન કે હમણાં જે આ આ ચોમાસું ગયું ને ત્યાં એટલું બધું ગંદુ પાણી આવતું હતું કે તમે ઈ પાણીથી તમે નાહી પણ ન શકો અને ઈ પીવા માટેના પાણીના. એટલે આ ધારાસભ્ય માત્ર ડફનસાઓ મારે છે. અને ગોપાલભાઈ છે એ પોતે સોશિયલ મીડિયામાં ચમકવા માટે થઈ અને કાંતિભાઈ અમૃતિયાની ચેલેન્જ સ્વીકારી છે. બાકી આ બે માંથી એકેય રાજીનામું ન આપે મારી બેન.
બિલકુલ, આપણી સાથે પ્રશાંતભાઈ જોડાયેલા છે, ભાજપ સમર્થક છે પ્રશાંતભાઈ. પ્રશાંતભાઈ, ફરી એકવાર આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. પ્રશાંતભાઈ, સૌથી પહેલા તો આ જનાધારનું સીધી રીતે અપમાન કહી શકાય, કારણ કે આ પ્રમાણે ચેલેન્જીસ કરવા માટે પ્રજાએ આ નેતાઓને નથી ચૂંટ્યા, ધારાસભ્ય નથી બનાવ્યા. અને બીજી વાત એ કે પ્રજાનું કામ તો દૂરની વાત છે અને આ બંને નેતાઓ હરીફાઈ પર ઉતરી આવ્યા હોય એવું જોવા મળી રહ્યું છે. આજે અમૃતિયા પહોંચ્યા, ઈટાલિયા ન પહોંચ્યા એટલે પાછા ફરી ગયા નવી ચેલેન્જ આપીને.
નહીં બેન, એવું કશું છે જ નહીં.
હમ
અમૃતિયા સાહેબે તો ચોખ્ખું કહેલું જ હતું કે ભાઈ જો ઇટાલિયા સાહેબ રાજીનામું આપે તો હું રાજીનામું દેવા તૈયાર છું. એ ગોપાલ ઇટાલિયા સાહેબની અમે રાહ જોઈ હતી, અમે એમ એમના સમર્થકમાં બી ગયેલ હતા, પછી તે ગોપાલ ઇટાલિયા નો આવ્યા અને એનું બોલેલું ફરી ગયા છે.
પણ પ્રશાંતભાઈ, ઇટાલિયા કેવી રીતે રાજીનામું આપે? એમણે પહેલા હજી શપથ તો લેવા દો, શપથ લીધા વગર કઈ રીતે રાજીનામું આપે? એટલે આ ચેલેન્જના મૂળમાં જ ક્યાંક ઝોલ હોય એવું લાગી રહ્યું છે.
પણ એ શરતે જ આપણે એ શરતે જ આપણે કાંતિભાઈનું રાજીનામું આપવાનું હતું ને,
જી,
એ શરતે જ આ કાંતિભાઈએ રાજીનામું આપવાનું હતું કે ગોપાલ ઇટાલિયા રાજીનામું આપે અને કાંતિભાઈ રાજીનામું આપે, બંને સાથે મળી અને રાજીનામું આપે અને મોરબીમાંથી ઇલેક્શન લડે.
પણ આ જે ચેલેન્જનું મૂળ છે, બેઝ છે, એ બેઝમાં ઝોલ હોય એવું લાગી રહ્યું છે આપને? કારણ કે વિસાવદરથી ધારાસભ્ય તરીકે ભલે ચૂંટાયા હોય પણ ધારાસભ્યનું પદ ગ્રહણ કરવાનું બાકી છે, હજુ શપથ લેવાના બાકી છે, એટલે રાજીનામું આપવાની વાત તો દૂર રહી અને આ તરફ ચેલેન્જીસ ફેંકી રહ્યા છે, એટલે હજુ પ્રજાના કામો નથી કર્યા બેમાંથી એકે નેતાઓએ જેના માટે એમને ચૂંટવામાં આવ્યા છે. અને જ્યારે પ્રજાના કામની કે વિકાસની વાત આવે છે એટલે આ પ્રમાણે સામસામે ચેલેન્જ આપીને ઊભા રહે છે. પ્રશાંતભાઈ,
જો બેન, વિકાસના કામ કર્યા ન હોય તો ધારાસભ્ય તરીકે સતત છ ટર્મમાં કાંતિભાઈ ચૂંટાય જ નહીં. પેલા વેલા તો પ્રજા તો કોઈ મૂર્ખી છે જ નહીં. જો પ્રજાને સંતોષ ન હોય, અસંતોષ હોય તો પેલી બીજી ટર્મમાં જ એની હાર આપી દે, પણ સતત છ ટર્મથી ચૂંટાય છે એટલે એને કામગીરી કરેલી હશે તો જ ચૂંટતી હશે ને પ્રજા એને.
એ પ્રશાંતભાઈ, તમે મોરબી આવો, તમને મોરબીના એક થી તેરે તેર વોર્ડમાં લઈ જાઓ.
હું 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 મોરબી જ રહું છું.
અને જે
હું હું કિશોરભાઈ, હું મોરબી હું મોરબી હું મોરબી નો જ છું ને મોરબી જ રહું છું.
હું સિરામિક સિરામિક હું તમને મોરબીના સિરામિક ઉદ્યોગના તમામ રોડ રસ્તા ઉપર લઈ જાઉં તમે, અને તમે જો ક્યાંય પણ વ્યવસ્થિત રીતે ચાલી શકતા હોય, તમારું સફેદ પેન્ટ પહેરીને આવો. લાઠી પ્લોટનો આજ કેટલા વર્ષથી આ ઇસ્યુ છે એ એ તમે જુઓ. અને તમે ખોટે ખોટી કાનજીભાઈના સમર્થક તરીકે તમે આ આ આ જે ખોટું બોલી રહ્યા છે, મોરબીની પ્રજા વિકાસ કોઈ પણ પ્રકારનો નથી, નથી સારા રોડ રસ્તા, નથી સારા બાગ બગીચાઓ, નથી ક્યાંય બેન દીકરીઓ માટેના બાગ બગીચાઓ, નથી વડીલોને બેસવા માટેના બાગ બગીચાઓ. તમે એક પણ રસ્તા ઉપર તમે જઈ શકે એવી પરિસ્થિતિ નથી. અને તમે પ્રશાંતભાઈ કયા કયા મોઢે તમે કાંતિભાઈ અમૃતિયાએ વિકાસ કર્યો હોય એ વિકાસની વાતો કરી રહ્યા હો ભાઈ?
તો વિકાસ ન કર્યો હોય તો પ્રજા એને ચૂંટે જ નહીં ને કિશોરભાઈ, કા આપણને ન ચૂંટે?
ભાઈ એ એ એ કેના હિસાબથી ચૂંટાઈ હે એ બધાને ખબર હે, બરાબર હે. બાકી મોરબી મોરબી શું પણ એકસો ને બાસઠ ધારાસભ્ય જે રહ્યા ને એ પોતાના મસ્ત મત વિસ્તાર માટે પોતાની પ્રશ્નની રજૂઆત નથી કરી શકતા.
કિશોરભાઈ, શેના શેના
ઈ જે મોરબી,
ના ના ના, એ સદંતર ખોટી વાત છે.
કારણે ચૂંટાય છે? આપે કહ્યું બધાને ખબર છે, શું કારણ છે કિશોરભાઈ?
અરે ભાઈ તો
ચોમાસાની કામગીરી માટે કાંતિભાઈએ સતત રાત દિવસ મહેનત કરી, ચોવીસ કલાક જાગીને આ કામગીરી ચાલુ કરાવેલી છે.
એ ભાઈ ગુરુવારે હું મારા વિસ્તારમાં ઈ તેરે તેરે તેર વોર્ડમાં હું ગયો તો ભઈલા, વીછીપરામાં ગયો તો, આલા પાર્કમાં ગયો તો, અને તમામ વિસ્તારમાં મેં રાતે આંટા મારીને ગયો. ત્યાર પછી ત્રણેય કમિશનર, કલેક્ટર અને કાંતિભાઈ અમૃતિયા ઈ વિસ્તારની મુલાકાતે ગયા. તો જો ઈ કામ કરવું જોઈએ તો એને પ્રી મોન્સૂન કામગીરી કરવી જોઈએ ને ભાઈ. ચોમાસા પેલા રોડ રસ્તા, ભૂગર્ભ ગટર એ બધી કામગીરી કરવી જોઈએ ને. કા બે ઇંચ વરસાદમાં બધી જગ્યાએ રાઉન્ડમાં નીકળવું પડ્યું પ્રશાંતભાઈ?
એ તો મોરબીની તાસીર આજની નથી કિશોરભાઈ, તમે જોવો છો ને હું જોઉં છું.
હમ એટલે આવી
મોરબીની આ પરિસ્થિતિ આજની નથી.
પણ પરિસ્થિતિ આજની નથી, પણ સુધારવી તો જે તે નેતાના કે ધારાસભ્યના હાથમાં છે ને પ્રશાંતભાઈ.
સુધારવા માટે બનતી બધા ટ્રાય કરે જ છે.
દર વખતે પ્રજા જ કેમ હેરાન થાય? શા માટે પ્રજાને પ્રી મોન્સૂનની કામગીરી પર હંમેશા ઝીરો કામગીરી જોવા મળે?
બેન, આજે આજે અમે મોરબી શહેરના પ્રાણ પ્રશ્નને લઈને રજૂઆત કરવા ગયા હતા.
હમ
અમારી અમારી રજૂઆતો નહોતી. મોરબી શહેરમાં જે જે વિસ્તારોમાં જે જે સમસ્યાઓ હતી એ સમસ્યાઓને લઈ અને મોરબી જિલ્લા કોંગ્રેસ અને શહેર પ્રમુખ એ કમિશનરને રજૂઆત કરવા ગયા હતા.
હમ
ત્યારે અમને રજૂઆત કરવા માટે પણ અંદર આવવાની એન્ટ્રી નહોતી આપી અને પોલીસ, અમે જાણે કેમ કે જાણી આતંકવાદીઓ હોય એવી રીતે પોલીસ અમારી સાથે વર્તન કરી રહી હતી. અમે તો ભાઈ નાગરિકોના પ્રશ્નને લઈ અને કમિશનરને રજૂઆત કરવા ગયા હતા. અમારે ક્યાં કમિશનરને મારવું હતું એમ કે ભાઈ આ વિસ્તારનો આવો પ્રશ્ન છે, છતાંય અમને અંદર જવા માટેની એન્ટ્રી ન આપી.
હમ
આ આ સ્થિતિની અંદર અધિકારીઓ ભાજપને દબાઈને કામ કરી રહ્યા છે.
હમ બિલકુલ. પ્રશાંતભાઈ, આપની પાસેથી મારે એ સમજવું છે કે જ્યારે ગોપાલ ઈટાલિયા ચેલેન્જ કરતા હોય કે વિકાસના કોઈ કામો નથી કર્યા અને એટલે રાજીનામું આપી દો, હું આપી દઉં, અને બાર જુલાઈની ડેટ પડી, આપણે સૌ કોઈ આખો ઘટનાક્રમ જાણીએ છીએ. મારે આપની પાસેથી એ સમજવું છે કે જ્યારે કોઈ પણ વિપક્ષનો ધારાસભ્ય કે પછી કોઈ પણ નેતા જ્યારે તમને ચેલેન્જ કરે તો તમારે સામી છાતીએ એ કામો બતાવવા જોઈએ વિકાસના અને એમાં કહેવું જોઈએ કે આમાં એક પણ ભૂલ હોય તો મારી પ્રજાને પૂછો, મારી જનતાને પૂછો, જેમને મને ચૂંટ્યો છે તો હું જવાબ આપું અને મારા કામો જવાબ આપે, નહીં કે હું હારી જાઉં તો સામે બે કરોડ રૂપિયા ઇટાલિયાને આપું અને મોટી મોટી વાતો કરું. મારે આપની પાસેથી એ સમજવું છે કે શા માટે આ પ્રમાણે ખાલી વાતોના પ્રહારો કરવામાં આવ્યા, નહીં કે વિકાસના કામોની લિસ્ટ એક આપી દેવામાં આવી?
નહીં બેન, ખાલી ખાલી વાતોના પ્રહાર નથી, વિકાસ સાથે વોટનો સવાલ છે. કામગીરી કરે કરતા હોય છતાં જો પણ આવું કહેતા હોય ગોપાલભાઈ, તો આવે એકવાર મેદાનમાં.
પણ આ તો ગોપાલભાઈ, ચલો ગોપાલભાઈ નથી બોલ્યા અને બીજું કોઈ પણ વ્યક્તિ સામાન્ય નાગરિક આપની પાસે આવીને સવાલ પૂછવાનો હક નથી રાખતું? આપને નહીં કહી શકે કોઈ પણ આવીને?
છે ચોક્કસ ચોક્કસ પ્રજાનો હક જ છે.
તો એ પણ સામાન્ય નાગરિક છે, એ પણ ગમે તે બોલી શકે છે, તો પછી એને ચેલેન્જની તરીકે લેવાની ક્યાં ક્યાં જરૂર આવે છે?
પ્રશાંત પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ
હમ હાજી હાજી.
પંચાસર રોડ ઉપરથી જે આંદોલન થયું એ આંદોલનમાં જન આક્રોશમાં એક બેન એવું બોલ્યા હતા કે વિસાવદર વાળી કરવી જોશે, એટલો જ શબ્દ બોલ્યા હતા, એથી કઈ વિશેષ બોલેલા નથી ઈ બેન.
હમ હમ
ત્યાં કલેક્ટર અને બંને કમિશનરો સાથે ઈ રાત્રે સાડા દસ પોણા અગિયાર વાગે એ વિસ્તારોની મુલાકાત લેતા હતા, ત્યારે મોરબી ટુડે અપડેટના માધ્યમથી એને એવી શું ચેલેન્જ આપવાની જરૂર હતી કે ભાઈ ગોપાલ ઈટાલિયા તું અહીંયા આવી જાવ, હું રાજીનામું આપી દઉં, બે કરોડ રૂપિયા આપી દઉં.
હમ
આવી ફાકા ફોજદારી કરવાની ક્યાં જરૂર હતી ભાઈ? તમારે પ્રજાના કામ માટે થઈ અને ચેલેન્જ મારવી જોઈએ કે ભાઈ આ કામ નહીં થઈ જાય તો હું આની ચેલેન્જ આપું, આ કામ નહીં થઈ જાય તો હું આની ચેલેન્જ આપું.
આવા
મોરબીની માલિપા તમે કયો ઈ બ્રાન્ડનો દારૂ મળે છે? મોરબીની આજુબાજુના વિસ્તારમાં લાખો લીટર દેશી દારૂ મળે છે. આ બધી કાંતિલાલ અમૃતિયાની જવાબદારીઓ આવે છે. આ તો માત્ર ચૂંટાઈ અને ગાંધીનગર વયું જવું છે, કોઈ નાગરિકોના કામ કરવા નથી. અને અહીંયા આવીને ડંફાસા મારવા હે, હું આમ કરી નાખીશ ને હું આમ કરી નાખીશ ને દાદો એક તો મોરબીમાં દાદો એક. અરે ભાઈ, મોરબીમાં તમે દાદા નથી અને કોઈ દાદા નથી. તમને પ્રજાએ મત આપ્યા હે, એને તમને ચૂંટીને મોકલા હે, ઈ વિસ્તારની સારી સુખાકારી માટે મોકલા હે કે તમને નથી ચેલેન્જો કરવા મોકલા.
પ્રશાંતભાઈ, જે પ્રમાણે કિશોરભાઈ કહી રહ્યા છે કે પ્રજાના કામો કરવા માટે ચૂંટ્યા છે અને આજકાલના નહીં, ત્રીસ વર્ષથી કાંતિભાઈ અમૃતિયાને ચૂંટા ચૂંટતા આવ્યા છે.
જી.
અને ચલો વિકાસના કામોની વાત કરી જ છે, ભલે કિશોરભાઈ ત્યાંના સ્થાનિક નેતા પણ છે અને ત્યાં સ્થાનિક છે એટલે એમને પણ વધારે ખ્યાલ હોય, ભલે વિપક્ષમાં છે પણ એમને પણ ખ્યાલ હોય કે પ્રજા કઈ કઈ તકલીફોમાંથી પસાર થઈ રહી છે. કાંતિ અમૃતિયા સ્વાભાવિક રીતે લોકોમાં એક અનેરું મહત્વ ધરાવે છે અને એટલા માટે જ લોકોએ તેમને ચૂંટ્યા છે. આપણે સૌ કોઈ એ વાત જાણીએ છીએ. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનાની વાત કરી લઈએ તો એ વખતે પણ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એમને કઈ રીતની મદદ કરી હતી. એ વાત અને એ વાક્ય ન ભૂલી શકાય સ્વાભાવિક રીતે. પણ અહીંયા જ્યારે વાત આવે વિકાસના કામોની કે અહીંયા જ્યારે વાત આવે મોરબીના વિકાસની, તો કાંતિ અમૃતિયાએ ચેલેન્જ એક્સેપ્ટ કરી ત્યાં પહોંચ્યા અને હજુ પણ એક નવી ચેલેન્જ આપીને આવી ગયા છે.
બેન, જે મોરબીમાં પુલ દુર્ઘટના જે બની ત્યારે દેવાંશીભાઈ દેવાંશીબેને અહીંયા કણે ઇન્ટરવ્યુ કર્યું હતું અને જે દુર્ઘટના બની ત્યારે હું પણ નદીના કિનારે ઊભો હતો. કાંતિલાલે માત્ર ને માત્ર બ્રિજેશ મેરજા ધારાસભ્ય હતા એટલે પાણીમાં જઈ અને છબછબિયા કર્યા અને એમના માણસોને એમ ઈ ઈ હાકલું મારતા હતા કે ભાઈ આ વિડીયો લે, વિડીયો લે. બાકી આથી કઈ વિશેષ એમે કઈ કામગીરી કરેલી નથી બેન, અમે સ્થળ ઉપર હતા.
સારું કિશોરભાઈ, મારે તમારી પાસે એ જાણવું, થોડી વાર પહેલા તમે એમ કહ્યું કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કાંતિ અમૃતિયા કેમ ચૂંટાય છે એ અમને ખબર છે, તો કેમ ચૂંટાય છે? આપ કહો છો કે વિકાસના કામો નથી કર્યા. હવે વિકાસના કામો ના કર્યા તો પ્રજા એટલી આંધળી નથી, પ્રજાને એટલી ખબર ના પડતી એવું નથી. એક એક ટર્મ માટે ચૂંટે, બે ટર્મ માટે ચૂંટે, પછી તો ખબર પડે ને કે આપણા માટે શું સારું છે અને શું ખરાબ છે.
નરેન્દ્રભાઈના નામ ઉપર ચૂંટાય હે બેન, જે અત્યારે ધારાસભ્યો જેટલા ચૂંટાઈને આવ્યા હે ને ઈ નરેન્દ્રભાઈના નામ ઉપર ચૂંટાણા. બાકી એક પણ ધારાસભ્યની વિસ્તારમાં છે અમુક ધારાસભ્યો.
વાહ કિશોરભાઈ વાહ, તો તમે હવે નરેન્દ્ર મોદી સાહેબને માનો છો એ તો ખરું ને?
કેમ અમારે જે વાસ્તવિકતા હે એ તો તમારી સામે અમારે કેવું પડે ને.
હા, પણ સ્વીકારો છો ને, સ્વીકારો છો ને કે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી the best?
એ એમ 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 નથી સ્વીકારતા, એમ નથી, એમ નથી સ્વીકારતા.
તમે તો આના ઉપરથી એવું નક્કી થાય છે કે તમે સ્વીકારી લીધું કે વડાપ્રધાન તરીકે રાહુલ ગાંધી નહીં, નરેન્દ્ર મોદી the best.
ના ભાઈ ના, એની વાત કરો માં પ્રશાંતભાઈ, તમે મોરબીની વાત છે, મોરબીની વાત કરો તમે પ્રશાંતભાઈ, રાહુલ ગાંધીની કે નરેન્દ્રભાઈની નહીં.
ના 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 ના, આના ઉપરથી સાબિત થઈ ગયું છે કે નરેન્દ્ર મોદીને માનો છો અને વડાપ્રધાન તરીકે લાયક ગણો છો અને નરેન્દ્ર મોદી the best અને નરેન્દ્ર મોદીના નામે બધા ચૂંટાય છે, તમે સ્વીકારો છો કે નહીં મને કયો.
આ તો નરેન્દ્રભાઈના નામ ઉપર આ બધી, પણ એ તો અમે નજરે જોઈ છીએ, અમે ક્યાં તમને ના પાડી?
અને આપ પાંચ વર્ષ ભાજપમાં આવેલા જ હતા.
અમે અમે તમને કઈ ના નથી પાડતા, અમે જે સાચી વાત છે એ તમને કઈ જ છીએ.
હા
બાકી એક પણ ધારાસભ્ય,
હા, પણ હાથી સ્વીકારો છો ને, અમે એ જ કઈ હતી.
બાકી તમે મોરબીની વાત કરો, રાહુલજીની અને નરેન્દ્રભાઈની કઈ વાત કરવી નથી.
આમ અમે મોરબીની જ વાત કરી છે, પણ તમે સ્વીકારો છો કે નહીં મને કયો.
એમણે સ્વીકારી લીધું. પ્રશાંતભાઈ, એમણે જ્યારે વાત કરતા હતા ત્યારે જ એમણે પહેલાં જ કીધું કે એક નહીં પણ તમામ ધારાસભ્યો માત્ર પ્રધાનમંત્રીશ્રીના નામ પર જ ચૂંટાઈ આવે છે ગુજરાતમાં, એવું એમનું સ્પષ્ટપણે માનવું છે. પ્રશાંતભાઈ, આપની પાસેથી મારે એ સમજવું છે કે આ જે લડાઈ છે એ સ્ટોપ થવી જોઈએ? આપને શું લાગે છે? ભલે આપ ભાજપ સમર્થક છો, પણ આપને લાગે છે કે આ જે થઈ રહ્યું છે એ યોગ્ય છે?
બેન, જો આંતરિક રીતે જોઈ તો યોગ્ય છે, બરોબર.
હમ
પણ હવે મને એવું લાગે છે કે આ વાત હવે આગળ વધશે નહીં આજના વાતાવરણ ઉપરથી એવું લાગે છે, કારણ કે ગોપાલ ઈટાલિયા આજ કાંઈ જવાબ દીધો નથી. મીડિયા થ્રુ એ મેસેજ ગયા હતા, અમે પણ ગાંધીનગર ગયા હતા, એટલે હવે કોઈ ચર્ચાનો વિષય રહેતો નથી મારા ખ્યાલ મુજબ.
હમ હમ
જો છતાં એ રાજીનામું દેવા તૈયાર હોય તો અમારા કાંતિભાઈ રાજીનામું દેવા તૈયાર જ છે ગમે ત્યારે.
હમ તો ગોપાલ ઈટાલિયા કેમ ન પહોંચ્યા હોય, શું કારણ આપને લાગે છે?
હવે એનો વિષય છે, એને ચેલેન્જ સ્વીકારી જોઈએ જો વાત કરીને કરતા હોય તો.
હમ ઓકે, કિશોરભાઈ, આપને શું લાગે છે, આ જે આખે આખો મુદ્દો છે એ હવે સ્ટોપ થવો જોઈએ?
બેન, આ નાટક જ છે નહીં, એમ તો ચોવીસ અડતાલીસ કલાકમાં સ્ટોપ થઈ જાય છે. આ કઈ થોડો એમનેમ સતત ચાલ્યો રહેવાનો છે. આ આ આ આ આ બંને જણા નાટકબાજીના નાટકબાજી પાર્ટીના માણસો છે, એટલે એને આવા નાટકો કરવાના જ હોય હવે મુદ્દા ભટકાવવા માટે થઈ.
અને આ ગોપાલ ઈટાલિયા જે હવે આજે નથી પહોંચે, હવે બે દિવસ રહીને એ પહોંચે અને આગળ બીજો કોઈ ડ્રામા શરૂ કરે તો પછી અમૃતિયા પણ સામે જવાબ આપશે.
હવે એ તો બેન આપણને શું ખબર પડે એના મનમાં શું હોય.
હમ ઓકે.
અમે તો અત્યારે એટલું બેન તમારા માધ્યમથી અમે તો એટલું કહીએ કે મોરબી શહેરને હાવ બદતર હાલતમાં બનાવી દીધું છે.
હમ હમ
મોરબી શહેરનો સારામાં સારો વિકાસ થાય, મોરબીમાં સારામાં સારા રોડ રસ્તા બને, મોરબીમાં પીવા માટેનું શુદ્ધ પાણી મળે, મોરબીના રોડ રસ્તાઓ બને, મોરબી આખામાં સ્ટ્રીટ લાઇટો બને, મોરબીનો જે સ્લમ વિસ્તાર છે, વિચીપરા હોય કે જોન્સનગર હોય, એવા વિસ્તારોમાં જે અત્યારે ગંદકીથી ખદબદે છે એ વિસ્તારોમાં તાત્કાલિકના ધોરણે સફાઈ થવી જોઈએ. હવે અત્યારે બેન સફાઈ નામે જીરો છે. મોરબીમાં તમે જ્યાં જોવો ત્યાં ગંદકીના ઢગલાઓ જાયમાં છે. એટલે આના માટેની વાત કરે, ચેલેન્જો હવે બંધ કરવી જોઈએ અને એક ધારાસભ્ય તરીકે એને ચેલેન્જો આપવી એ વાજબી નથી. અને નાગરિકોએ એમને જે બાસઠ હજારના મતથી જે ચૂંટીને મોકલા છે, એટલે એને કંઈક નાગરિકોની ચિંતા કરવી જોઈએ કે ભાઈ મારા નાગરિકો આવા રોડ રસ્તામાં પરેશાન થાય છે, હાલો હું એને મદદ કરી અને સારા રોડ રસ્તા બને, સારા બગીચાઓ મળે, પીવા માટેનું શુદ્ધ પાણી મળે, આના માટેની ચિંતા કરવી જોઈએ બેન.
કિશોરભાઈ, તો આ બધામાં કોંગ્રેસ ક્યાં છે? વિપક્ષ તરીકે કોંગ્રેસે પણ આ બધા અવાજો ના ઉઠાવવા જોઈએ, પ્રજાની વચ્ચે ના જવું જોઈએ જ્યારે ખરા અર્થમાં પ્રજાને જરૂર છે?
જો બેન, હું છેલ્લા દોઢ વર્ષથી આ મને જિલ્લા કોંગ્રેસ સમિતિની જવાબદારી સોંપી છે, ત્યાર પછી અમે નાગરિકોના નામે અસંખ્ય રજૂઆતો પણ કરી છે. ખાખરેચી જે પાવર ગ્રીડની લાઈન નીકળી છે એના માટે અમે ખેડૂત માટે કામ કર્યું છે. મોરબી આઇકોન રોડ જાહેર કર્યો એના માટે અમે રસ્તામાં ઉતરી ગયા હતા અને આ ચાર દિવસમાં આઇકોન રોડ ઉપર મોરલાવાળી સ્ટ્રીટ લાઇટો નાખવામાં આવી. એટલે કોંગ્રેસે જે જે આવેદનો આપ્યા છે, કોંગ્રેસે જે જે રજૂઆતો કરી છે, એ મોટા ભાગની અધિકારીઓને સંકલનમાં લઈ અને પ્રશ્ન અમે સોર્ટ આઉટ કરીએ છીએ.
ઓકે પ્રશાંતભાઈ, આ પહેલા કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુનું પણ આ જ મુદ્દે અને લલિત કગથરાનું પણ આ જ મુદ્દે નિવેદન સામે આવ્યું હતું અને એમણે કહ્યું હતું કે આ બધા નાટકો છે પહેલા તો, અને સાથે એમ પણ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની જ બી ટીમ આમ આદમી પાર્ટી છે, જે વર્ષોથી કોંગ્રેસ કહેતી આવી છે, જ્યારથી ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ છે ત્યારથી. પ્રશાંતભાઈ, આપની આ મુદ્દે પ્રતિક્રિયા લેવી છે.
નહીં બેન, એવું કશું છે જ નહીં. અને હું તમને આ ટીવી થ્રુ માધ્યમથી હું તમને જાહેરાત કરું છું કે મોરબીના જે કાંઈ પ્રશ્ન છે, માનનીય વિરોધ પક્ષના નેતા શ્રી કિશોરભાઈએ જે કીધેલા છે, લગભગ અમે કલેક્ટર સાથે મિટિંગનું આયોજન કરીને પંદર વીસ દિવસમાં આનું સોલ્યુશન સો ટકા થઈ જવાનું છે.
હમ હમ એટલે પંદર વીસ દિવસમાં સોલ્યુશન લાવી દેશો. આ જે પણ મુદ્દા કોંગ્રેસે અત્યારે, એટલે કે કિશોરભાઈ અત્યારે જે વાત કરી એ પંદર વીસ દિવસમાં સોલ્વ થઈ જશે?
હા, એ પેલા મુદ્દા અમારા ધ્યાનમાં જ છે, જે જે કાંઈ પ્રશ્ન છે એ અમારા ધ્યાનમાં જ છે.
હમ હમ તો ધ્યાનમાં છે તો પછી સોલ્યુશન આવશે કે નહીં? અને અત્યાર સુધી સોલ્યુશન કેમ નથી આવ્યું?
તમને કહું છું ને કે પંદર વીસ દિવસમાં આનું સોલ્યુશન થઈ જશે. પેચવર્ક થી માંડી, લાઇટ થી માંડી
હમ
અને ડ્રેનેજના કોઈ પણ પ્રશ્ન છે એ બધા સોલ્યુશન થઈ જશે.
હમ બિલકુલ. કિશોરભાઈ, પ્રશાંતભાઈ કહી રહ્યા છે કે આપે જે વાત કરી, આપે જે મુદ્દા ઉઠાવ્યા, જે પ્રશ્નો છે મોરબીની જનતાના, જે જે વિસ્તારોના છે, લાઇટથી લઈ ડ્રેનેજથી લઈ પાણીથી લઈ, આ બધા જ પ્રશ્નો પંદરથી વીસ દિવસમાં સોલ્વ થઈ જશે.
અને લાતી પ્લોટમાં તો બેન એવું છે કે અહીંયા ડ્રેનેજના પાઇપલાઇન નાખવાનું કામગીરી ચાલુ છે, બરોબર? રોડ રસ્તાનું કામ પછી કરવાનું છે, એટલે અત્યારે ડ્રેનેજના પાઇપલાઇનનું કામ ચાલુ હતું અને થોડુંક એક શેરીમાં બાકી રહી ગયું છે, તેના હિસાબે લાતી પ્લોટમાં આ વર્ષે જાજી તકલીફ પડી છે, અમે સ્વીકારી છીએ.
હમ હમ ઓકે હમ હમ ઓકે ઓકે કિશોરભાઈ અને પ્રશાંતભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
ગમે તે અહીં લડવા આવે, હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઈટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે.
અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર હે ને મારા બાપમાં ફેર હે.
પ્રજાને પીસાતી રાખવી છે અને મત માંગવા છે, નિશાવદરવાળી કરવી છે. લોકો શું કામ કે છે? ભાજપથી ત્રાહિમામ કરી કે.
ગોપાલભાઈ, હજી હું ચેલેન્જ કરું કે આ રાજીનામું આવ્યો, ગોપાલભાઈ શપથ લઈએ તે પછી પણ હું જઈએ ગોપાલભાઈ કીએ ત્યારે હું રાજીનામું દેવા આવીશ, એ હું ખાતરી આપું. મારે લડાઈ ગોપાલ હારે, એને મોરો મોરો બોલ્યા.